એ રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કેમ બધા ભાંડેડા મજામાં છે ને? હમ હા, મજામાં જ હશે આમ તો. મારે આજે છે ને તમારે વાત એવી વાત કરવી છે આજે એક કે જનરલી અહીંયા બધા કેટલા બધા માણસો આપણા કેર વર્કર્સ તરીકે, એટલે કેર હોમમાં કામ કરે છે અને બીજી ઘણી ફર્મમાં કામ કરે છે અને બીજા ઘણા સ્કિલ વર્કર તરીકે આવ્યા છે અહીંયા ઘણા બધા. હા, તો અહીંયા જેટલા બધા ફોરેનર્સ બધા જે કંઈ કામ કરવા માટે આવે છે, હવે એમાં શું થાય છે કે ડિપેન્ડન્ટ સાથે આવે છે જનરલી. અત્યાર સુધી આવતા હતા, હવે તો નથી આવવાતું. હવે તો ડિપેન્ડન્ટને તમે નથી લઈ આવી શકતા અનલેસ તમે હાઈ સ્કિલ જોબમાં હોય અને તમારી સેલેરી હોય થર્ટી એટ થાઉઝન્ડ ઉપર, રાઈટ? તો વસ્તુ જુદી છે. બાકી પહેલાં જે આપણે કેર વર્કર્સ બધા જે આવ્યા હતા ને ડિપેન્ડન્ટને લઈ આવ્યા હતા સાથે, એટલે હસબન્ડ એન્ડ વાઈફ બે આવ્યા હતા. હવે એવા ઘણા માણસો આવી ગયા છે અહીંયા ને ઘણા બધાને અહીંયા ચાઇલ્ડ બોર્ન થયા છે એને, ઓકે, એટલે છોકરા ટૂંકમાં અહીંયા બોર્ન થયા છે એના. તો એના વિશે મારે આજ વાત કરવી છે કે અહીંયા જો યુકેની અંદર ચાઇલ્ડ બોર્ન થાય, એટલે એટલે છોકરું થાય અહીંયા જો બોર્ન, તો જન્મ જે છોકરાનો છોકરાનો જન્મ અહીંયા થાય તો એને કઈ સિટીઝનશીપ મળે પહેલાં તો, રાઈટ? શું એને બ્રિટિશ સિટીઝનશીપ મળી જાય ટૂંકમાં એને સીધે સીધા? તો એને એના વિશે મારે વાત કરવી છે. અને બીજું અહીંયા ચાઇલ્ડ બેનિફિટ, એને ચાઇલ્ડ બેનિફિટ મળે કે ન મળે? હમ અને બીજું, જો છોકરાઓને અંડર ટ્વેલ્વ યર્સ હોય ત્યાં સુધી કોઈ બીજું માણસ રાખતું હોય ઘરે, તો એના એનો નેશનલ ઇન્સ્યોરન્સ ભરાય કે ન ભરાય? કે કામ ન કરવા જાય અને છોકરાને રાખે, એટલે માનો કે એમાંથી family મેમ્બર રાખતું હોય અથવા બીજું કોઈ આપણા પેરેન્ટ્સ રાખતા હોય, એટલે ગ્રાન્ડ પેરેન્ટ્સ છોકરાઓને એમ, તો એનું શું થાય એમ? એટલે આવી બધી મારે ચર્ચા આજે તમારી સાથે કરવી છે, કારણ કે ઘણા બધા મને પહેલાં અહીંયા આવ્યા હતા, એક બે એવા કોમેન્ટ્સ આવી હતી કે તમે આને વિશે કે વાત કરો નહીં કે અમને કંઈ ખબર નથી પડતી. અને ઘણા બધા એના ચાઇલ્ડ અહીંયા બોર્ન થયા છે, એ હકીકત છે. હમ તો એના માટે શું, તો સૌથી પહેલાં તમારે એ વાત તમને કરવી છે કે અહીંયા ચાઇલ્ડ બોર્ન થાય તો તમારે બેમાંથી એકને ઇન્ડેફિનેટ લીવ રિમેન્સ, એટલે સેટલમેન્ટનો તમારી પાસે સ્ટેમ્પ જોઈએ, અથવા તો તમારે અહીંયા તમે અહીંયા રહી શકો છો કાયમી વસવાટ, એ જો તમે હોય તો તમને છે ને બ્રિટિશ સિટીઝનશીપ ચાઇલ્ડને મળે, બરાબર, હકદાર થાય. બેમાંથી ગમે તે એક, હસબન્ડ અથવા તો વાઈફ, બેમાંથી એકનો જો હોય ઇન્ડેફિનેટ લીવ રિમેન્સ અથવા તો બ્રિટિશ સિટીઝનશીપ હોય તો એને છે ને એને બ્રિટિશ સિટીઝનશીપ મળે. હવે બેમાંથી એકઈને ન હોય અને ચાઇલ્ડ બોર્ન થાય તો એને સીધો બ્રિટિશ સિટીઝનશીપ મળી શકે નહીં, એને ઇન્ડિયન સિટીઝનશીપ જ મળે, બરાબર? કારણ કે ઇન્ડિયન એટલે મતલબ જો ઇન્ડિયાથી આવ્યા હોય તો, બીજા નાઇજીરિયાથી આવ્યા હોય તો નાઇજીરિયાની મળે. એટલે જે દેશમાંથી આવ્યા હોય ને જે દેશના સિટીઝન એના મા બાપની હોય એ સિટીઝનશીપ એને મળે. પણ અહીંયા તમે એ જો છોકરો જે ચાઇલ્ડ છે એ સાત વર્ષ સુધી અહીંયા રહીએ તો સાત વર્ષ પછી એને ઇનડેફિનેટ લીવ રિમેન્સ માટે એપ્લાય થઈ શકે, બરાબર? પણ એની કન્ડિશન હોય છે કે એ નાઇન્ટી ડેઝથી વધારે એક વર્ષની અંદર બહાર ન રહેવા જોઈએ એમ. હમ હવે એ આ કન્ડિશન છે. અને પછી જો દસ વર્ષ જો અહીં કન્ટિન્યુઅસ રહીએ તો સીધો ડાયરેક્ટ બ્રિટિશ સિટીઝનશીપ માટે પણ એપ્લાય કરી શકાય. એટલે પહેલી વસ્તુ તો આ એક ચોખ્ખું ક્લિયર છે એમ કે આમાં છે ને મેઇન વસ્તુ આ એક જ, ઘણા માણસોને આમાં બહુ હજી પણ કન્ફ્યુઝન છે કે હું કે ચાઇલ્ડ બોર્ન થાય એટલે આપણે હું બ્રિટિશ સિટીઝનશીપ મળી જાય એટલે બ્રિટિશ સિટીઝનશીપ એમ. જો તમારા પાસે હક હોય બેમાંથી ગમે તે એક પેરેન્ટ્સનો તો ચાઇલ્ડને જે બોર્ન થાય એને બ્રિટિશ સિટીઝનશીપ મળે. આ બીજી વખત કહું છું, બીજી વખત કહેવાનો મતલબ એ છે કે કન્ટિન્યુ તમને છે ને એક વખત એમ કે પ્રોપર તમને સમજાય એટલા માટે, કારણ કે ઘણા માણસોને આમાં છે ને એક વખત કહીએ એમાં કદાચ ઉપરથી વ્યૂ જાય. મને એક કોમેન્ટ આવી હતી એમાં એમાં તો તમે કે તમારા વ્લોગમાં એ કે બધું બે બે ત્રણ ત્રણ ચાર ચાર વખત કયો છો, રિપીટ કરો છો એ કે, તો એમ કરીને લાંબો લાંબો વ્લોગ કરો છો તો શું કામ કરો છો કે, રાઈટ? એક વખત જ બોલો એટલે ખબર પડી જાય. પણ બધાને એ ખબર નથી પડતી ભાઈ, બધાને ખબર પડતી હોય તો એ ડાયરેક્ટ અહીંયા આમાં જોઈ લઈએ, ગૂગલ્સમાં અને વેબસાઇટમાં જાય એટલે ગવર્મેન્ટની, તો બધું નીકળે એમાંથી. એટલે એ બધી ખબર નથી પડતી એટલે તો વાત છે ભાઈ, એટલે જ આને ઇંગ્લિશમાં અમુક બધું લખેલું હોય એટલે એ નથી પડતી, એના માટે આ વ્લોગ બનાવું છું બધા. બાકી ખબર પડતી હોય એના માટે ક્યાં વ્લોગની જરૂર છે જોવાની, હમ બરાબર? તો પણ જોવું હોય તો કંઈ વાંધો નથી આપણે, પણ આ તો ઘણા માણસોને એમ થાય કે ના ના શું કામ તમે એવી રીતે બનાવો છો, તો એટલે આ રીતે એટલા માટે હું કહું છું તમને. હવે સેકન્ડ થિંગ, ચાલો એ તો ભલે વાંધો નહીં. હવે કે માનો કે તમે અહીંયા ચાઇલ્ડ જે બેમાંથી એક એનો હક નથી એટલે એ તો ન મળે. હવે ચાઇલ્ડ બેનિફિટ મળે કે ન મળે? હવે ચાઇલ્ડ બેનિફિટ એના માટે શું હોય છે કે એની માટે કન્ડિશન એ છે કે તમારું એને એને કઈ ચાઇલ્ડ બેનિફિટ મળી શકે, પણ ચાઇલ્ડ બેનિફિટ કયા બેઝ ઉપર મળી શકે? તો કે તમારા પેરેન્ટ્સનું ઇમિગ્રેશન સ્ટેટસ શું છે એમ.
એના ઉપર, હકનો ઉપર નથી કે તમને હક મળ્યો અહીંયા કે હક નથી, એના ઉપર નથી, પણ તમારો ઇમિગ્રેશન સ્ટેટસમાં એમ લખ્યું છે કે you can not claim public fund. જો એ લખ્યું હોય ને તમારા ઇમિગ્રેશન સ્ટેટસમાં એમાં હોય ને કે you can not claim, એટલે તમે કોઈ પણ પબ્લિક ફંડ ક્લેમ કરી શકો નહીં, એવું જો લખેલું હોય તો ચાઇલ્ડ બેનિફિટ મળે નહીં. બાકી નહીંતર ચાઇલ્ડ બેનિફિટ મળી શકે, બરાબર? તમે બંને કામ કરતા હોય પણ એનામાં આમાં જો ઇમિગ્રેશન સ્ટેટસમાં એ લખેલ ન હોય તો તમને તમારા છોકરાઓને ચાઇલ્ડ બેનિફિટ મળી શકે. અને ચાઇલ્ડ બેનિફિટ કેટલું છે? તો કે ફર્સ્ટ ચાઇલ્ડ હોય તો એનું પચીસ પાઉન્ડ અને સિક્સટી પેન્સ છે અત્યારે, ટ્વેન્ટી ફાઈવ પાઉન્ડ અને સિક્સટી પેન્સ, ઓકે, ફર્સ્ટ ચાઇલ્ડનું પર વીક, ઓકે, આ છે પર વીક, એટલે દર વીકે મળે તમને, દર અઠવાડિયે, બરાબર? અને સેકન્ડ ચાઇલ્ડ હોય, જો બીજું ચાઇલ્ડ હોય યંગર એનાથી, તો એના સિક્સટીન પાઉન્ડ અને નાઇન્ટી ફાઈવ પેન્સ છે, સોળ પાઉન્ડ અને પંચાણું પેની, બરાબર? એટલે આ અત્યારે રેટ છે. દર વર્ષે રેટ થોડો થોડો વધતો જાય છે ઇન્ફ્લેશન પ્રમાણે, આ થોડું વધતું જાય છે, પણ અત્યારે આ રેટ છે હાલમાં, બરાબર? એટલે એ પણ થઈ ગયું, એ વાત કરી દીધી. હવે બીજી વસ્તુ એ વાત કરવાની છે કે ઘણી વખત શું કે આપણે જો છોકરું નાનું હોય તો એનું ધ્યાન તો રાખવું જોઈએ ને. હવે બે માણસ કામ કરતા હોય, બરાબર? અને ચાઇલ્ડ બેનિફિટ ક્લેમ કર્યો આપણે, એટલે ચાઇલ્ડ બેનિફિટ આવતો હોય, ગમે હસબન્ડ કરી શકે તો વાઈફ કરી શકે, બેમાં બે ન કરી શકે, ગમે એક માણસ કરી શકે, બરાબર? એટલે એ તમે ચાઇલ્ડ બેનિફિટ જે ક્લેમ કર્યો હોય અને તમે કામ ન કરતા હોય, માનો કે વાઈફ વાઈફે આપણે ચાઇલ્ડ બેનિફિટ ક્લેમ કર્યો અને કામ નથી કરતા, તો તમારો નેશનલ ઇન્સ્યોરન્સ ઓટોમેટિકલી ભરાય, રાઈટ? અને એ છે ને એને એ તમે એને એમાં ક્રેડિટ મળે તમને. એટલે તમે છે ને તમારે ટૂંકમાં એ તમે જ્યારે સ્ટેટ પેન્શન જ્યારે મળે ત્યારે આમાં ગેપ ન દેખાય એમ. માનો કે તમે ચાર વર્ષ કામ ન કરી શક્યા છોકરાઓને લીધે અને છોકરાઓનું ધ્યાન રાખો, અથવા તો પાંચ વર્ષ બાર વર્ષ સુધી એમ, તો એ બાર વર્ષની જે જે કંઈ ગેપ હોય, રાઈટ ને, તમે કામ ન કરી શક્યા છોકરાઓને લુક આફ્ટર કરવા માટે થઈને, તો એના એનો નેશનલ ઇન્સ્યોરન્સ ગવર્મેન્ટ ભરે છે. પણ એને એને છે ને તમારે એક ફોર્મ ભરવું પડે ઇન કેસ કદાચ આ ન ભર્યું હોય તો. પણ પણ ચાઇલ્ડ બેનિફિટ તમે ક્લેમ કરતા હોય એટલે ઓટોમેટિકલી ક્રેડિટ થઈ જાય, એટલે તમારે કંઈ જરૂર નથી, બરાબર, તમારા માટે. પણ હવે બીજું બીજાને એ ક્રેડિટ જોતી હોય, એટલે માનો કે તમારે ચાઇલ્ડ બેનિફિટ, તમે તો કામ કરો છો, બરાબર, તમે ક્લેમ કર્યો છે ચાઇલ્ડ બેનિફિટનો, હવે હસબન્ડને કામ નથી કરતા અને હસબન્ડ લુક આફ્ટર કરે છે, તો હસબન્ડને એના માટે ક્લેમ કરવો પડે આ નેશનલ ઇન્સ્યોરન્સ માટે કે એનો ભરાય એમ ઓટોમેટિક, બરાબર? હવે આમાં એ કન્ડિશન, આ જ વસ્તુનું condition again same thing really, કે તમે અહીંના રેસિડેન્ટ હોવા જોઈએ, એટલે ઇન્ડેફિનેટ લીવ રિમેન્સ હોય બેમાંથી ગમે એનો, તો આ કરી શકો એમ.
પછી બીજી કન્ડિશન એ પણ છે કે જો અથવા તો તમે પબ્લિક ફંડ આમાં ન ઇમિગ્રેશન સ્ટેટસમાં હોય કે ના ના તમે ફંડનું કે ફંડનું ક્લેમ ન કરી શકો તો તમારે કંઈ ન થાય, પણ જો એમાં લખ એમાં ન કંઈ લખેલું હોય અને તમે ક્લેમ કરી શકતા હોય પબ્લિક ફંડ, તો તમને આ બધું મળી શકે, બરાબર? એટલે નેશનલ ઇન્સ્યોરન્સ તમારો ભરાય એમ ટૂંકમાં. હવે એ તો બરાબર, હાલો હસબન્ડ વાઈફની વાત કરી, પણ હસબન્ડ વાઈફ નહીં પણ ગમે એ family મેમ્બર કોઈ પણ રાખતું હોય ને ને એ કામ ન કરતું હોય એના માટે, રાઈટ, અને ઘરે હોય એટલે માનો કે આપણા એના ગ્રાન્ડ છોકરાના ગ્રાન્ડ પેરેન્ટ્સ એટલે આપણા પેરેન્ટ્સ હોય સાથે રહેતા હોય અને એની પચાસ વર્ષની કે પંચાવન વર્ષની ઉંમર છે ને એને હવે આમ કામ નથી કરતા ને રાખે છે, તો એનો એને પણ છે ને એ જે નેશનલ ઇન્સ્યોરન્સ ઓટોમેટિકલી ઓટોમેટિક ન ભરાય, પણ એના માટે ફોર્મ ભરવું પડે. એ ફોર્મ ભરો ને તો તમે હસબન્ડ વાઈફ બંને છોકરા કામ કરે છે અને આ એના ફાધર, એના પેરેન્ટ્સ, ગ્રાન્ડ પેરેન્ટ્સ એટલે આતા નાઈ રાખે છે છોકરાને, તો એકને ગમે એને એકને મળે એમ, બેયને ન મળે. આ તો રાખતા હોય તો આતા ઉપર આતાનું ક્લેમ કરો અથવા તો આઈનું કરો અથવા તો ગમે એમ બેમાંથી એકનું કરી શકો એમ, બેયનું ન કરી શકો. બે છોકરા હોય માનો કે, રાઈટ, તો બીજા એટલે બીજા છોકરાના એટલે બીજા ભાઈના છોકરા એમ, તમારા નહીં એમ, તમારા ભાઈના છોકરા હોય તો એ ભાઈ એને એ રાખતા હોય તો બે છોકરા થયા એમ, પણ તમારા બે છોકરા હોય તો એનું એનું એક જ હોય એમ. પડી ગયા ખબર? એને માટે ક્લેમ ન કરી શકો. પણ તમારા સિસ્ટરના અથવા તમારા ભાઈના છોકરા બીજો હોય તો એને પણ રાખતા હોય એટલે બે બે છોકરાઓને રાખતા હોય તો બે ક્રેડિટ થઈ ગઈ, એટલે તો આતાના એ બે કરી શકે, પણ એના માટે ફોર્મ ભરવું પડે. હવે આવી બધી વસ્તુ છે. એટલે ટૂંકમાં એમ કે તમને નેશનલ ઇન્સ્યોરન્સની ગેપ ન રહીએ, હમ કારણ કે તમે નેશનલ ઇન્સ્યોરન્સ ભરો એના ઉપર જ સ્ટેટ પેન્શન મળે છે. હવે જો નેશનલ ઇન્સ્યોરન્સ ન ભર્યો હોય તો સ્ટેટ પેન્શન ન મળે. ને અત્યારે હવે તો દસ વર્ષ સુધી તો તમારે એટલીસ્ટ દસ વર્ષ નેશનલ ઇન્સ્યોરન્સ ભર્યો હોવો જોઈએ તો તમે ક્વોલિફાય થાવ સ્ટેટ પેન્શન માટે. પૂરેપૂરું ન મળે તમને, પણ જેટલું જે કેલ્ક્યુલેશન થાય એ પ્રમાણે મળે. ને પછી એના ઉપર તો તમે કંઈ એફોર્ડ ન કરી શકતા હોય અને તમારી ઇન્કમ એટલી ન હોય તો તમને બીજી પેન્શન ક્રેડિટ મળે, જે મેં વાત કરી હતી કે પેન્શન ક્રેડિટ તમને મળે એમ, એટલે તો તમે બીજે ક્લેમ કરી શકો. પણ ટૂંકમાં આ તો તમારા વર્કિંગ સ્ટેટ પેન્શનની વાત કરીએ છીએ, રાઈટ? એટલે આવી રીતે આ બધું આમાં છે. એટલે તમને કદાચ ઘણો બધો ખુલાસો થયા હે હવે આના ઉપરથી મેં વાત કરી એના ઉપરથી. અને ઘણો ગવર્મેન્ટના બધા રૂલ્સ છે બધા, અને એની લિંક પણ છે, એટલે હું લિંક તમને મૂકું છું, એટલે તમે જોજો જરાક એની લિંક ગવર્મેન્ટની જ વેબસાઇટ છે, એમાં જવાનું અને જોવાનું બધું, એટલે ખબર પડશે. છે ઇંગ્લિશમાં પણ બધું લખેલ છે, એવરી સિંગલ થિંગ્સ. જે મેં કીધું ને એ જ વસ્તુ છે, એવું નથી કે કંઈ જુદું છે. પણ આ શું આપણને ખબર ન હોય એટલે આપણે થાય કે આ શું બધું છે એમ, પણ આ વસ્તુ છે. હમ તો પછી હવે નવા વ્લોગમાં વળી પાછું કંઈક નવું લઈને આવ્યું. તો આવજો, બાય બાય ને હર હર મહાદેવ ને જય લીરબાઈ માં, જય વિંજાત.